બે દિવસ પહેલા gandhinagar ની અંદર એક ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો. ઉગ્ર દેખાવો કરનાર આ શિક્ષકો હતા જે TET TAT pass કરીને બેઠા છે, પરંતુ ભરતીની રાહ જોઈ રહ્યા છે. આની પહેલાં પણ તેમણે ઉગ્ર દેખાવો કર્યો હતો, ત્યારે તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આગામી પંદર જૂન સુધીમાં તમારી કાયમી ભરતી આવશે, પરંતુ કાયમી ભરતી ન આવતા તેઓએ ફરી એક વખત gandhinagar ખાતે કૂચ કરી હતી. મોટી સંખ્યામાં આ ઉમેદવારો ભેગા થઈ અને સરકારને પ્રશ્ન કરવા ગયા હતા કે પંદર જૂન તો આવી ગઈ છે, પરંતુ ભરતી હજી સુધી નથી આવી. ત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ આ ઉમેદવારોના આંદોલનને ડામવાની કોશિશ કરવામાં આવી હતી, જેના કેટલાક દ્રશ્યો આપણે જોયા છે. ત્યારે તેમના ઉગ્ર દેખાવાને લઈ અને કેબિનેટની બેઠક મળી અને કેબિનેટની બેઠકની અંદર સાત હજાર પાંચસો જેટલા પદોને આગામી ત્રણ મહિનાની અંદર ભરવાની જાહેરાત પણ કરવામાં આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઉમેદવારોને હજી સુધી લાગે છે કે માત્ર આ લોલીપોપ આપવામાં આવ્યો છે. આની પહેલાં પણ કહેવામાં આવ્યું હતું કે પંદર જૂને તમારી કાયમી ભરતી આવી જશે, પરંતુ ત્યાં પણ ના આવી અને હવે ફરી એક વખત ત્રણ મહિના માંગી રહ્યા છે કે ત્રણ મહિનાની અંદર સાત હજાર પાંચસો જેટલા પદો ભરવામાં આવશે. ત્યારે આવા જ એક TET TAT pass ઉમેદવારનો એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર તેઓ વડાપ્રધાન મોદીને સીધો પ્રશ્ન કરી રહ્યા છે કે તમે તો આંખો બંધ કરીને બેઠા છો, અમારા સામું તો જોતા પણ નથી, અમને ભૂલી ગયા છો. શું છે સમગ્ર વિગત, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે gandhinagar ની અંદર બે દિવસ પહેલા ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો TET TAT pass ઉમેદવારો દ્વારા. કેમ કે તેમને પહેલાં આશ્વાસન આપવામાં આવ્યું હતું કે પંદર જૂન સુધીમાં તમારી કાયમી ભરતી આવશે, પરંતુ ભરતી ન આવતા તેઓ મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને સીધો પ્રશ્ન કરવા ગયા હતા કે પંદર જૂન આવી ગઈ છે, પરંતુ અમારી હજી સુધી કાયમી ભરતી નથી આવી. ત્યારે બે દિવસના ઉગ્ર દેખાવાને જોઈ અને પોલીસ તંત્ર દ્વારા પણ આ આંદોલનને ડામવાની કોશિશ કરવામાં આવી, તો બીજી તરફ આ ઉગ્ર દેખાવાને જોઈ અને કેબિનેટની બેઠક મળી અને સાત હજાર પાંચસો જેટલા પદો ભરવાની પણ જાહેરાત કરવામાં આવી, પરંતુ કોઈ ઓફિશિયલ લેટર હજી સુધી જાહેર કરવામાં નથી આવ્યો કે આ પદો ભરવામાં આવશે અને ભરતી પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવશે. ત્યારે આ TET TAT pass ઉમેદવારોને હજી સુધી શંકા છે કે અમને આ વખતે પણ લોલીપોપ આપવામાં આવ્યો છે. આની પહેલાં પણ કહેવામાં આવ્યું હતું અને વારંવાર કહેવામાં આવે છે કે તમારી કાયમી ભરતી કરવામાં આવશે, પરંતુ દર વખતે લોલીપોપ આપી અને છોડી દેવામાં આવે છે. પહેલાં કહેવામાં આવ્યું હતું કે પંદર જૂને તમારી ભરતી કરવામાં આવશે, પરંતુ પંદર જૂન જતી રહી, ત્યારે હવે કહે છે કે આગામી ત્રણ મહિનાની અંદર તમારી ભરતી કરવામાં આવશે. ત્યારે આવા જ એક TET TAT pass ઉમેદવાર તેજસ જેઠિયાનો આજે એક વિડીયો વાયરલ થયો છે. તેઓ વડાપ્રધાન narendra modi ને સીધો પ્રશ્ન કરી રહ્યા છે કે આજે એકવીસ જૂન છે, વિશ્વ yoga divas છે અને તમે પણ યોગા કરો છો અને દેશ તથા વિશ્વને યોગા કરવા માટે પ્રોત્સાહન પણ આપો છો, પરંતુ જમીનની વાસ્તવિકતા તો જુઓ, શાળાઓની અંદર વિદ્યાર્થીઓને અને બાળકોને યોગા કરાવવા માટે યોગાના શિક્ષકો જ નથી. પહેલાં તો તમે એ વિડીયો જોઈ લ્યો, ત્યારબાદ આપણે એ વિડીયો વિશે વાત કરીએ.
નમસ્કાર, હું TET TAT pass ઉમેદવાર તેજસ મજીઠિયા. આજે યોગ દિવસ છે એકવીસ જૂન. હવે તમને એમ લાગતું હશે કે હું સાહેબ પાસે આજે કેમ આવ્યો. થોડીક તો તમને ખબર પડી જ ગઈ હશે કે હું સાહેબ પાસે કેમ આવ્યો એ, પણ મારે આજ તમને સત્ય હકીકત છે ને શું એ કહેવી છે. સાહેબ જેવા બે હજાર ચૌદમાં દિલ્હી ગયા ને મને તો આવું ભૂલી જ ગયા, કોઈ દી યાદ જ નથી કરતા. એને પત્ર મેં કેટલા બધા લખ્યા ને મેં શિક્ષકની ભરતી માટે, કોઈ દી મારા પત્રનો જવાબ જ નથી દીધો. એને મળવા માટે અમે ઘણી કોશિશ કરી, પણ અમને અહીં ગુજરાતના સીએમને નથી મળવા દેતા, તો સાહેબના દિલ્હી સુધીના કોન્ટેક્ટ છે તો સાહેબને તો નહીં જ મળવા દે. એટલે આ સાહેબની તસવીર પાસે આવીને હું ઊભો રહી ગયો. અને સાહેબ જેવા બે હજાર ચૌદમાં દિલ્હી ગયા ને એ પછી એને વર્ષ દિવસમાં બધા નીતિ નિયમ ઘડીને એને નક્કી કર્યું કે આપણે બે હજાર પંદરથી દર એકવીસ જૂન બે હજાર પંદરથી આપણે યોગ દિવસની ઉજવણી કરીશું. આજે દસમો યોગ દિવસ પણ એ ઉજવી રહ્યા છે. પણ સત્ય હકીકત આ જાહેર જનતાને મારે એટલી કેવી છે કે સાહેબ ભલે યોગા કરતા હોય, જો આમ જોજે આંખો બંધ કરીને બેઠી ગયા ને મારા સામું જોશ, હાવ મને ભૂલી જ ગયા. મેં સાહેબને ઘણી ટ્રાય કરી સમજાવવાની, પણ સાહેબ મારી વાત જ નથી સાંભળતા. છેલ્લે બે હજાર બારમાં ખેલ સહાયક એટલે કે જે પીટી ટીચર આવે ને એની સરકારી શાળાઓમાં ભરતી કરી હતી. બે હજાર બારથી લઈને બે હજાર ચોવીસ, આજે બાર તેર વર્ષનો ગાળો થઈ ગયો, તેમ છતાં પણ હજી સુધી સરકારી શાળાઓમાં પીટી શિક્ષકની ભરતી જ નથી કરી. તો મારે પીએમ સાહેબને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે માત્ર ને માત્ર તમે યોગ દિવસ ઉજવો છો, ખૂબ સારી વાત કહેવાય છે, પરંતુ સરકારી શાળાઓમાં જે બાળકો ભણતા હશે એને યોગ કોણ શીખવાડશે, એને કસરત કોણ કરાવશે, એને બધી વસ્તુ દાવ છે, બેઠક દાવ છે, ઊભા દાવ છે, સૂર્ય નમસ્કાર છે, આ બધા દાવ કોણ શીખવશે? કોઈ જ નહીં. માત્ર ને માત્ર બેનરો ઉપર આપણે યોગ દિવસની ઉજવણી કરીશું તો એ તો સારું જ નથી થવાનું ને. બાળકોનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. આપણે સર્વાંગી વિકાસનું એક પુસ્તક તો આપણે સરકારી શાળાઓમાં છ થી આઠની અંદર આપી દીધું, પરંતુ એને કોણ ભણાવશે? તો એના માટે એના માટે આપણી એક જ રજૂઆત છે સરકારશ્રીને કે તમે સરકારી શાળાઓમાં આજે ખેલ સહાયકની વાત કરીએ આપણે તો પાંચ હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, એમાંથી માત્ર ને માત્ર જોવા જઈએ તો સાતસો આઠસો જેટલા ઉમેદવાર પાસ છે. તો એની તમે પીટી ટીચર તરીકે કાયમી શિક્ષકની ભરતી ન કરો, નહીં કે અગિયાર મહિનાના કરાર આધારિત.
આ વિડીયોની અંદર જે વ્યક્તિ દેખાય છે તે વ્યક્તિનું નામ તેજસ મજેઠિયા છે. તે TET TAT પાસ ઉમેદવાર છે અને છેલ્લા કેટલાક સમયથી કાયમી શિક્ષકની ભરતી માટે આંદોલન પણ કરી રહ્યો છે અને ઉગ્ર વિરોધ પણ કરી રહ્યો છે. તેના પણ કેટલાક આની પહેલાં પણ વિડીયો વાયરલ થયા છે અને વધુ એક વિડીયો તેણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર મૂક્યો છે અને એમાં વિડીયોમાં જેવું સાફ દેખાઈ આવે છે કે વડાપ્રધાન narendra modiનો એક મોટું બેનર લગાવવામાં આવ્યું છે. એ બેનરની અંદર વડાપ્રધાન narendra modi યોગાની મુદ્રામાં બેઠા છે, આંખો બંધ કરીને. ત્યારે તેજસ એમને પ્રશ્ન કરે છે કે તમે તો આંખો બંધ કરીને બેઠા છો, તમે યોગા કરો છો, તમે તો અમને ભૂલી ગયા છો, તમે અમારા સામું પણ નથી જોતા.
વિશ્વને અને દેશને યોગા માટે પ્રોત્સાહન આપો છો, પરંતુ જમીનની વાસ્તવિકતા તો જુઓ કે શિક્ષકોની ભરતી જ નથી કરી, પીટી ટીચરોની ભરતી જ નથી કરી કે વિદ્યાર્થીઓને યોગા શીખવે કે રમતગમત શીખવે. હાલ તો narendra modi એ યોગાની મુદ્રામાંથી ઉઠી ગયા હશે, પોતાની આંખો પણ ખોલી હશે, પરંતુ ગુજરાતની અંદર આ ઉગ્ર વિરોધ કરતા વિદ્યાર્થીઓ અને TET TAT pass આવા ઉમેદવારો કે જેઓ છેલ્લા દોઢેક વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા છે, સરકાર દ્વારા તેને લોલીપોપ આપવામાં આવે છે, તેના ઉપર તેમની દ્રષ્ટિ પડશે કે કેમ તે તો આગામી સમયમાં જોવું રહ્યું. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.